શ્રી ગણપતિશંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત ચાલના ગલી યુવક મંડળનું સતત એકસો પાંત્રીસમું રક્તદાન શિબિર તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કાયસ્થાની વાડી, ગોપીપુરા, સુભાષ ચોક, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. દર વખતની જેમ આ વખતે પણ રક્તદાન કરનાર રક્તદાતાઓએ ખૂબ સારો પ્રતિસાદ આપતા શનિવારે એકસો અઠ્યોતેર યુનિટ અને રવિવારે બસો ચોપન યુનિટ મળીને એકસો પાંત્રીસમાં રક્તદાન શિબિરમાં કુલ ચારસો બત્રીસ યુનિટ રક્ત એકત્રિત થયું હતું. હાલના આ રક્તની અછતના સમયમાં ચારસો બત્રીસ યુનિટ એક હજારથી વધુ લોકોના જીવન બચાવવા માટે ઉપયોગી થઈ શકે છે. ચાલના ગલી યુવક મંડળ વતી શ્રી અંકુરભાઈ શાહે દરેક રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરવાની સાથે ભવિષ્યમાં વધુને વધુ રક્તદાન થાય તેવી નમ્ર વિનંતી કરી હતી. ચાલના ગલી યુવક મંડળ દ્વારા જે સાતત્યથી રક્તદાન શિબિરો કરવામાં આવે છે તેના સંદર્ભમાં વર્ષ બે હજાર ચોવીસના આગામી ચાર રક્તદાન શિબિરો માર્ચ, જૂન, સપ્ટેમ્બર અને ડિસેમ્બરના છેલ્લેથી આગળના શનિ રવિએ યોજવામાં આવશે, જેના માટેનું કેલેન્ડર પણ આજ રોજ વિના મૂલ્યે દરેક રક્તદાતાઓને વિતરિત કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટીના મુખ્ય ટ્રસ્ટી વિરેન્દ્રભાઈ મજમુદાર ઉર્ફે બટુક કાકાએ દરેક રક્તદાતાઓને આશીર્વાદ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો.
હું ડૉક્ટર અભય ઝવેરી, સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. આ ચાલના ગલી યુવક મંડળનો એકસો પાંત્રીસમો કેમ્પ છે. એ લોકો વર્ષોથી દર વર્ષે ચાર કેમ્પ કરે છે અને તે સિવાય બીજા કેમ્પો પણ કરે છે. એ લોકોએ લગભગ એક લાખ યુનિટ જેટલા બ્લડ એકત્ર કર્યા છે, જેનાથી અનેક લોકોની જિંદગી બચી છે. દરેક વ્યક્તિ જે અઢાર વર્ષથી પાસઠ વર્ષના હોય અને સશક્ત હોય, પિસ્તાલીસ કિલોથી વધારે વજનના હોય, તો એ લોકોએ નિયમિત રક્તદાન કરવું જોઈએ. પુરુષો વર્ષમાં ચાર વખત અને સ્ત્રીઓ વર્ષમાં ત્રણ વખત રક્તદાન કરી શકે. જો બધા રક્તદાન કરે તો આ દેશમાં લોહીની ઉણપ એટલે ખેંચ ઉત્પન્ન ન થાય અને જે લોકોની જિંદગી લોહી પર ટકેલી છે, થેલેસીમિયાના બાળકો, બ્લડ કેન્સરના દર્દીઓ, સિકલ સેલ ડિઝીઝ, એ લોકોની જિંદગી બચાવી શકાય. તે સિવાય એક્સિડન્ટ કેસ, ડિલિવરી વખતે એ બધામાં પણ લોહીની જરૂર પડે. ડેન્ગ્યુ, લેપ્ટોસ્પાયરોસિસ, મેલેરિયા જેવા બ્લડ કેન્સરમાં પ્લેટલેટની જરૂર પડે. તો આ જો નિયમિત લોકો આપે તો અનેક લોકોની જિંદગી બચી શકે.
શ્રી ગણપતિશંકર ઈચ્છારામ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને ચાંદલા ગલી યુવક મંડળ દ્વારા આ એકસો ને પાંત્રીસમો રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવાર અને રવિવાર બે દિવસ કરીએ છીએ. તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ, તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસ.
આ રક્તદાન શિબિરનું મેઇન મહત્ત્વ એવું છે કે અમારા પાસે બસો ને પચીસથી વધુ બાળકો થેલેસેમિયા મેજર છે, તો આ જે બાળકોને બ્લડની જરૂરિયાત પૂરી કરવા માટે અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી રક્તદાન શિબિરનું આયોજન કરીએ છીએ ને અમારો મેઇન હેતુ આ થેલેસેમિયા બચ્ચાઓને સરળતાથી બ્લડ મળી રહે એ અમારી.
Naitik Reshamwala, V India news, Surat.